આ તો બાર ગમે થાકી ગયો. આજ તો કપૂરજી બે હાથ આવું છે, આખો દાડો કેટલી ખરી.
પણ આ લાલભાઈ તો એવું વસ્તુ લઈને આપણને આલ્યું છે ને, આપણે તો વાત જ શું કરું કે.
તમે તો હા કાળ પડાયો હો મામા.
અલ્યા પેલા તો મારો તો ને તો મકડીનું નામ લે લે કરે છે કે મકોડી મારે, મકોડી ને ખબર ને કે આ મકોડો મારે છે પાછો.
તો સાચી વાત તો.
અને આ તો એવું ગાયબ થાય છે ને, હું હાલ પેન ગાયબ છે ને, તું મને ના દેશી કરે તને એવું કડું છે.
ઓય, સારું કર્યું આપણે પેલા બમણિયા પાછું ના આવ્યું ને.
ઓય, આપણે 10 લાખ આપણે ચોરી ના કરી રાજી.
હા ઓય, એ ઓય કાકા પણ
લાલભાઈ ને તો પૈસા ક્યાં પડ્યા હતા? હું તો આવી ગયો ને, ભેટલીમાં જ પૈસા પડ્યા.
હા
મેં કીધું એમ કેટલા પૈસા વાળા છે ભેટલીમાં, કેટલા લગભગ મેં ગણ્યા હતા 70 કે 80 હજાર રૂપિયા હતા.
એટલા બધા.
હું અને ઘડિયાળ ને પેલું ડક નહીં જી લેવાના આવતું એ લાવી રૂપિયા તો લે.
ઓય, એ તમારી મમ્મી રાજી છે હજી?
હોય, અને આ કડું ગાયબ થાય છે તું કે આખા પાછું એકલો ને રેઠું ના મેલતો કડું પાછો.
રેડી રેડી.
અને હું તું શું નાવા ઘડી કે રેઠું ના મેલતો મને, તાર ફાયર ફાયર રાખજી, પહેરતો નહીં.
સારું તો હું પહેરું.
તાર ફાયર ખુદામ ખુશી કાલ ગમે ત્યાં મિલ પડો છે સારું. કોઈ ફાયર તો કડું ના આવું પાછું. હું નાઈને આવું રહું છું,
મેં ફોન આવતા હતા, ફોન દો મમ્મા.
ફોન બોન નહીં મળે. કડું છે જુ તો સમજી લે તારો સોબળો ટાઈટ હશે પાછો.
હા રેડી મમ્મા,
કોઈ પાસે કડું ના આવું છું.
રેડી મમ્મા.
હારું, હું નાઈને આવું છું પાછું. હા સૌ બેન.
અરે આ મોમો ભોણો, મને ખબર હતી, મને ખબર હતી. અરે બે દસી આટલી ઘડી મકોડી નથી, પણ અરે આ મકોડો હતો. પણ આના પણ મારું બેટું આમાં ખબર ચેવી રીત પડશે? આ લાલભાઈ કડું ચમ આલ્યું હોય? લાલભા, લાલભા, પણ ખબર છે તમે અમારથી નહીં બોલતા, પણ તમારે અમારું મને માર્યો ને એનો બદલો તો હું લઈશ. પણ પેલું તો આ ગોડા કંથી કડું લેવું પડશે. આ કડું ગાયબ કેવી રીતે કરતો છે? કડાથી શું ગાયબ થાય? કોઈ મોણા ના થઈ કરે, પણ એ થાવું જ થાય કોઈ નહીં, પણ હું કડું લઈશ. અને લાલભા, લાલભા, તમે તો હોતાર વાત તમારા કરતા જણો ભાઈ હતો, એને કડું ના આલ્યું ને કપૂરાન થઈને આલ્યું કપૂરાન તો કડું હું લેવા વગર નહીં રહું. મારો બેટો છે ગોડો, પણ અંકલ મગજ ખૂબ છે. એના મોમાનું કીધું છે ને, હવે હીરો અહીંયાથી ઊભો જ નહીં થાય. એ કડું તો અડી ગયું છે, કોને હાદવો પડશે, ઊભો કરવો પડશે. એ ગોજા, એ ગોજા,
હું ટવકા પડે છે? હા હા, તમારા દોસ્તાર બોલાય છે રમવા લ્યા.
ગોડો આયો હતા આજે. કડું આ કડું જડી ગયું કડું. કપૂરા લાલબા મમરા તમારા બધાના ખરાબ દાડા આઈ જા. ચમકે કડું હવે આઈ ગયું મારી પાસે. કપૂર તો નાવા જ હમણાં આવતો હશે. કડું પહેરવા છે. હવે ગાયબ શોખ નહીં છું એ કપૂરને ખબર કેવી રીતે પડશે? કોઈ પાડ્યો જ નહીં મને. પણ આમ હું ગાયબ છું કે નહીં થયું મને તો ખબર એ નહીં. પાછો પહેરવા જઈએ ખતરો કરું. આયો આયો
ભાઈ
હે પાડ્યો જ નહીં મને લ્યા.
શિખર ચિયા હતા ચેવો ટવકો પાડે મારા વર્ષે કે દેખાણા જ નહીં. ચઈ જાય શિખર નકમો મન તો હા હે સડાયો. એ એ માર કડું, એ માર મોમો હવે મન મારશી. કડું ખોવાઈ ગયું.
કડું તો આ રહ્યું. હવે તમે જુઓ તમારું શું હાલ થાય.
એ કડું શું આવે છે? આ જાય ગયું, શું કરવાયું છે આ? એ કડું મારે ગોતવું પડશે.
ઓ તારો હજી તો ઘણું કાટું છે તમારે મોમા ભણાને કપૂર. તમે તો જ્યાં પેલા તો કપૂર તમે જ્યાં સી ગયો. હે કડું ગયો તને નહીં જડે આખા ગોમમાં ગોચે. હવે તો આ કડું તો ઓય આવ્યું છે. કપૂર ને આપે છે કપૂર ને
હા હવે થોડોક નાયો તાર ફ્રેશ થયો, મારું બીડું નાખતો મને તો અણખે થતું હતું. હસકે પેલો ગોડો શીખે ક્યાંય ગયો છે કડું લઈને બે છે ખોઈ ના આવે એવું હામી તો ના આલ્યો તો સારું હતું એને. એટલે આ પણ હવે કેટલે ગયો ચકરી.
ખોઈ નહીં તો ખોઈ રહ્યો ખોઈ રહ્યો. હવે તમે રહ્યા.
હવે આરામ કરો. એવું ગરમ ગરમ પોણે નાયો તાર ઠંડક મળી. કડું
હાય હાય મોમા મોમા
તે જો તો લ્યા તું ચે હા કેમ ભરાણો કોઈ માર્યો કે નહીં શું?
મારે હતો સારું હતું પણ આ તો મોટી ઘટના છે.
તો શું વળી ઘટના કઈ ના નવી?
કડું ખોવાઈ ગયું. મોમા એ મોમા મોમા એ મોમા મોમા, આ તો મોમા તમે
થાપ છે તું કડું ખોઈ ના તો થાપ કે છે. તે કડું છે મિલ્યું, કડું છે મિલ્યું કે, કડું છે મિલ્યું કે.
મોમા, એ મોમા, હું મને મારા દોસ્તારે ટવકું પાડ્યો. હું અહીંથી દોડ્યામ દોડજો, મારા ખીધામાં હતું. હવે શીખા પડતું શું છે અને છે મારા દોસ્તારે નહીં મોમા.
હા, વળી થાપ જીતી છે.
એ મોમા, મન માતા જો કે હું તમને દોડ દઉં.
તો કડું ઈ કડું હોય જેને હાથમાં જેવી લઈને હોય આવી ગયો ને આપણા ભાઈ હવે થાપ જરો થઈ ગયો. હવે
કોણ છે મોમા?
તું છે નાસી ના કડું ક્યાંથી બતાય છે નાસી ના તું?
હું મોમા પકડો ઓયથી ઓમ પડ્યો શેઠ મારા દોસ્તારને ભેગો થઈને આય.
હા હા, ઓય પડ્યું છે, ઓય ગોતાય.
મોમા, પાટું ના છોડો, મેં હાથી કઈ નહીં કોઈ મોમા, તમે મન ન તમે મોમા.
હું નહીં હેડ્યો તને લ્યા, હું શું કમાડું તને?
ઓએ મોમા, તમે ઊંધું ધડો કેવું પાટું વાગ્યું છે
એટલે હું તને નહીં હેડ્યો.
કપૂર, તમે મને ખૂબ માર્યો, હવે તો તમારો વારો.
મોમા. હવે તું નહીં.
એ મારી ભૂલ થઈ ગઈ.
એ મોમા, આવી ગયું
એ કડું કડું નાખી છે, કડું ના લ્યો તો તને હારું તું, મેં ના લ્યો તો હારું તું, કડું ના લ્યો તો હારું તું.
તો મોમા પડતું.
હવે જા, હવે આપેલું આવી પડ્યું. એ શું કરવાનું કે તું કડું છે નાસીને આવ્યો?
એ મોમા, મને નહીં ખબર.
એટલે હવે હોય ને હેડું. લાલભાઈ કડું મન નતું હોય ને. લાલભા, હવે તમે જ્યાં.
કડું છે નાશું
એ મોમા, મને નહીં ખબર, હું અહીંથી દોડ.
ઊભો થા. એ કડું નાખ્યું, મારી આખી જિંદગી થી બરબાદ કરી નાખી. આમો ભરે, આમો ભરે, આટલે આટલે તારો, આટલે આટલે
એ મોમા, મોમા વાગે. એ મોમા, વાગે છે. એ મોમા,
કડું ભાઈ.
એ મોમા, છોડો ને.
હવે હું કરું છું કાલ તારા બાપને ફોન, અને કાલ તું બિસ્તરા પોટલા ભરી નાખી તારા ઘેર.
એ મોમા,
નહીં રાખો તો ચૂપચાપ બેહી રે. કરું છું તારા બાપને ફોન હું ફોન રે.
એ ના મોમા, હું નહીં દઉં મોમા.
આખી જિંદગી મેં આખી જિંદગી એશ કરો હું.
એ મોમા, એ મોમા, મોમા, હું નહીં દઉં મોમા.
શાંતિ રે. હલો ભાઈ, કેટલા છો તમે? ક્યાં છો? શું કરો છો? હવે હું શું પૂછું મારી વાત. હવે હું એમ કે તમે ફોન કર્યો છે, હવે તમારા છોકરા લઈ જાઓ તમે, તમારી ઠપકા લાવે ખૂબ.
એ મોમા,
ઓય વાત લાયા કરીને મોટા હતા, મોટો છોકરો છે, શું કરું? અરે અમારી પાછી ગોમડા બે રમકો છોકરા બધા રમવા જતા અને ગોમેલા થોડી ભોડા મીઠો ઝઘડો કરીને શું ઝઘડો થઈ ગયો તમારે? હવે શું કરવાનું?
મોમા,
પેલા પોલીસ કેસ કરીને જોવાનું મન તમે હાલ તમારે કોઈ નાખી પોલીસ વાળા. હું તો મોમા યાર, હું તમે છૂટી પડો કે અહીંયા અહીંયા મોમા અહીંયા હતો તો અમારે શું કરવાનું? તમે છૂટી પડો ખાલી. પેલા પોલીસ કેસ કરીને લાખ રૂપિયા માંગી રાખે. પેલા લાવા બધો ખર્ચો કોણ આવી છે? બીજી વાત થોડી તમે કાલે લઈ ગયો ને મારે નહીં રાખવો, ખોટા લાખ રૂપિયા દંડ ભરાવા જઈયો. હા તો કાલે લઈને આવો, ગાડીનો બાઈક લઈને આવો, પેટ્રોલ લાવી પણ તમે લઈ જાઓ. ઓય તો કાલે લાવજો રેડી, રોટલા ના ખાતા હું ખવાય લઈ જાવ તમે. ઓય હા વળો, ઓ કાલે હટાવ ફોન કરો પણ પાછો. હા વળો.
એ મોમા, મમ્મા.
હવે હું શું કીધું ભાઈ, તારે જેટલા લુકડા હોય, જેટલા તારા રમણકા મિલી આલે ને એ બધા પેક ભરે ભરે ઠેલી.
હા.
કાલ તને તારો બાપ લેવા આવ્યો છે. રેડી તૈયાર રેડી. હાર ના કરી તો હોટી આવીશ પાછો. આખી જિંદગી મારી બરબાદ કીને આવી છે. રૂપિયા એસ કરો હું તો રમવા પેલા બે છોકરા હંગા ઉડી ગયું રમવા આખો કડું ખુઈ બેઠો તું.
તો મમ્મા મને ના હાલે ને તમારે કડું.
મેં તને કેટલો હોય ભોજ્યો તો મેં કીધું હાસરથી ચેવ કોઈ આવે તો કડું બડું હાસરથી જીવતી હતી કતું મારું કડું ઈજું
પણ મમ્મા હવે કોઈ ખા દે એમ હું શું કરું?
તો કડું તારે હમું નાખીને દાવા તું ચેક ખુદા.
તે મમ્મા ખુદામાં દદુ ચેવી ના પડ્યું મમ્મા.
હવે જેના કડું હાથમાં આવી ગયું જેની જેની મેં માર્યા છે ને તો મારા છોબડે નવા લાવશે હીરો.
એ મમ્મા,
અને જો પેલા ત્રણના હાથમાં આવી ગયું ને અરે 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 મારે ચેક નીકળી જવું પડશે પરવાસ.
એ મમ્મા, મને
ઓ મોમા બોમા કશું નહીં, તું કાલ વહેલો તૈયાર રહેજે, તારો બાપ તને લેવા આવે છે. અત્યારે હું જુરો છું ગોમમાં, કોક ફાય કડું ગમે ત્યાં ફાય હું ગોતું છું અત્યારે કડું. અને અત્યારે તો આ લુકડા બધે પેક કરી રેડી. અત્યારે હું કાલ વહેલો તને તારા બાપ લેવા આવશે તને.
એ મમ્મા.
મોમા મોમા કશું નહીં હેડે, તૈયાર રહેજે પાછું.
આ તે જો શહેર તારી આ લસણ શીખી શું જોશે? આવું આવું કે હું જતો રહું છું ને ઓમ ને તેમ ને ન્યા ઠેકતો એનું પૂરું પડતું ને મોમાં કરી થાય ના શીખી જતો રહ્યો. પેલા શીખી લઈ ગયા હતા રાતે શીખી.
ના હારે છે હઈ ગયા અને આ કેમ ગોતી રહ્યા છે? એ આ તો ચંદાર ગોતી મારું બેટું કાઠું છે. ચંદુ રાચી માર કરી હતો. હવે એને અમારે કેવું કેવું કે રોજ જતો રહ્યો છે. કડા વાળું અત્યારે રહેવા ગયું, અત્યારે મને કરી જવા ગયું, નક્કી હમણાં એમ કહે કે મેં ખોયો છે.
એ કપૂરજી, કપૂરજી, એ કપૂરજી, લ્યાઓ
ભલા મોણા લે આ કોઈ નથી, આ ચંદો છે, ચાંદનો ચીઠી લખીને જોશે છે ચંદો.
કોણ તમા ચંદો તો શોખ મરતો
એટલે આ એમ મત નહીં, લે આ હું સુરે નહીં જુરો છું, તમે હેડો મારા હારે કે માર ચંદો છે કે કોક લીછી જતો રહ્યો છે ચીઠી બીઠી કે હું જવું રહ્યો છું આમ છે ને તેમ.
કેમ? લ્યા તમા ચંદો તો શું મરી ગયો, પણ હું તમારા ચંદા કરતા હાલ ખૂબ દુખી છું. શું તું કહો?
લે એમ નથી ભલામણ, તમે સમજો.
બેહડો હું આવડતું છે જુ છે ઈ ચકલી ભૂર્યું છે, કુડી હેડ્યું છે.
લે ચંદો નથી ખબર, લખીને જતું રહ્યું છે કોક.
હા, કડું હતાડું છે. હા હા, હવે નહીં ખબર પડે. હવે જવા જઈએ ને આવી તા.
એટલે આ તો જવા સમજે જાય.
લે અમે તો મળશું સંપર્ક કાઢવા
એટલે આ એ સુરે
ઓ લાલભા,
જો.
તાર ચંદો વાળો તો તમારા ભાઈ.
લાલભા ચંદુ તો હતો પણ જતો રહ્યો રાજ રાજ.
અલ્યા એ ભલામણ છે, તમે દાવા આવ્યો શું ભલા તમે એક છોકરું નહીં હાસિલ કરતા?
અમે શું કર્યું ખબર છે? ઓય બે ના મોસા ઢળ્યા રેડી ખાવા ખવરાય અને આ બે
હા
એટલે એ તાપી બળી દે, પંખો જ કરવા ગયો.
ખાઈને ઊંઝા. એટલે આ પણ પંખો અમારે લાઈટ નહીં.
એટલે આ પંખો તો નથી દાંત બેસી તમે પડે.
એટલે પણ તાપી બળી જશે, પંખો કર્યા શું તમારે લાઇટ બિલ નહીં? લાઇટ તો છે સુરે, આટલું હરાર જૂઠું જ નથી બોલો.
આ પંખો બળી ગયો છે.
એટલે હું પૈસા આલે પંખા તમે હવે સારું કરવું પડતું દાદા.
તો હું ચેક કરું.
એ પણ પંખો બળી ગયો છે.
એટલે આ કરવા જો પંખો. એટલે લાલબા કોકી લે, કોક પંખો ચાલુ કરવા ઈ તાપે.
એક કપૂરજી.
તમારે વાયરો ખાવો છે કે ચંદુ જુઓ છે?
અરે આમાં ચંદુ નથી તો આયો ખમો તમે મામા ખાઈ લેજો કુલર મારો.
પંખો ચાલુ છે.
નથી સારું છો પણ હરગી ગયો.
નહીં તો બળી ગયો છે. ઓલો ડટ્ટો નહીં આવતો, એ ફૂટી ગયો હતો રાજી લાઈટ આવી.
ચંદો ચંદુ
ચંદુ ભમરસંગને પૂછવું પડે.
હું હમો કરી આલું પંખો.
અમર સંગ જે જ્યાં ભમરસિંહને ફોન કરવા એ ઘરે હતો.
ના ચાલશે. એ તારી કે હું અહીંયા મૂકું હમણાં જ
પાણી પીવા જો બાપા, પાણી પીવા જો, પાણી પીવા જો મને.
પાણી પીવો. તારે ઊભું ના થાય નહીં
આવ્યો.
નવો આવ્યો.
તમારે જે જોતું મન કો હું લઈ આવ્યો.
ભમરસિંહ આવી રહ્યા છે કપૂરજી.
એટલે ભમર્યું તો હોય એટલે ટવકો પાડો પરું.
એટલે ફોન કર્યો આવેરો છે મેં.
એટલે ભમરા,
એટલે આ ફોન કર્યો તો એટલે કૂતરો કાઢો તો ભલા માણસ તમે. હે શું તો કહેતો તો તમારી રે.
એ ભમરા,
એટલે આ એ બંધ થોકી બંધ થોકી. એ સુભાજી, તમે ચંદાન જોયો?
શું છે લ્યા કપૂર?
તમારે ચંદાન ઓય તે હોય
ચંદો ચંદો એટલે અમે લઈને તો આયા પણ કે ગયો?
એ ભમરસિંહ, એ ભમરસિંહ, તમને
ઘરે નતો આવ્યો? ઘરે નહીં?
ચે જો
તાપ લાગે?
રાજુ રાજ ઘેર નહીં આવ્યો? ઘરે ગયો તો કે ઘરે જાઉં છું હું તો.
યાર ક્યારે ચિઠ્ઠી મીટિંગ ગયો છે કે હું ઘર છોડીને દૂર છું કે તમે તમારો ઓર રાખશો? લ્યો એટલું કઈ જતો રહ્યો.
હા. એ ભમરસિંહ, તમને તાપ લાગે?
અને હવે તડ તાપ તાપ ચડી પડ્યા છે આ તો. તાપ ચાલુ કરતો પડતા તો પંખો
એટલે તાપ ને માર
પંખો કરતો સુરે.
અરે પંખો ડટો બળી ગયો છે.
એટલે બળ ગયો છે ડટો. સંતરા હોક તમે વરના કપડા છોકરાની.
એટલે ડટો બળી ગયો બસ. એટલે પણ રાજુ રાજ જતો રહેશે હવે મમ્મી શું કરે એમ?
એટલે આ રાચી નથી જો ઘરે આવીને એમ તો જોશે.
આ પંખામાં કોક તો છે, પંખો અરે સાલું ચમ કરવા નહીં જતા. ચંદો તો એટલે મોહણમ ગયો, મરી ગયો, પણ આ પંખાનું રહસ્ય કોક જાણવું પડશે મારે.
એટલે તમે એમ કહો, તમે ખાલી કે ચી જગ્યાએ દાદા પહેલા તમે એમ કહો.
એટલે જો હોય તો ફોન વાત કરી, વાત કરી.
બરોબર ફોન આવ્યો મારા આટોનો. આટો
શું એટલે તમે પરસો પરસો વળ્યા તો ખરો પરો.
પરસેવો વળી સારો પણ પંખો નહીં થાય, ડટો બળી ગયો, બીજું કોઈ નહીં.
હા. અલ્યા પણ ભલામણો ફોન તો વહેલો કરી કરો. હું ગોચી ગોચીને થાજે તમે ઘરે આવ્યો તો કેવું પડે મને. શું નહીં એટલે આ ખેતરમાં આવીને તરત કેવું પડે ઘરે છોકરાની વાત છે. શું ભલામણ તમે? એટલે આ શોખ ના પાડી તમારે. એટલે આ તમારે હાણીને ફોન એટલે એને ચે ફોન કરવાનો હતો, એને ચે કોઈક મગજ હતું, માન ફોન કરવો પડે તમારે પેલો. આ છોકરાને ચાનો ગોતો આ ભજન આખા ભજન ભેગા કરીને હું વાહ ગોમમાં ગોતો એમ હતો. શું હોય તમે હડિયા સડાયા પર અત્યારે?
કોણ છે ઈ?
હાલ તો ચંદન ફોન આવતો તમે. એટલે આ તારી થાય તારી. એટલે આ ભમરાળા કઈ તો હતા આમ આ શું ચીઠ્ઠી લખીને જતું રહ્યું છે?
મને આલતું,
નથી આવું તારા તુરંત તારી
હું થોડો સમજાવું.
ઓય દેખાતો એટલે તો આવે તારા મને ફોન કરીને આવીને સોડું તૂટી જાય તારા લાખનું.
મને આલતું, મને આલતું, મને આલતું, મને આલતું.
હા વાત
આલે આપણે કપૂરજી ફોન આલું તો કોક કીધી
એટલે ચંદા, તું મોહણમ જાય, મરી જાય છે. તારા બાપને પૂછાવ કે જતો રહ્યો? તારા બાપ તો અડધો થઈ ગયો તને ભાડ્યા વગર.
કોણ આવે છે એટલું
કે ગયો તું?
મારા છોકરા કેમ આટલું કીધી નહીં કેવું તમારે?
એટલે અહીંયા શું તારા બાય લાડવા ઠાર્યા હતા, અહીંયા જતો રહ્યો.
કેવા જો આ તો સમજજો કોણ
તારા બાપ તો તને કોઈ નહીં કે અમિત કણ ઠપકો આલ છે તને. તું હજી તો પેલો ઘરે આય,
મના
આખું વાસે
તું
હું ઠપકો આલું.
આખું અત્યારે લાખો.
તને તો હજી
હું આલો ઠપકો.
અલ્યા ઘર છોડીને જતો રે માથી.
તું આવા ઘરે આય હોત તો ઘરે આ તું હજી તને તો હોતો રે તને કોકો.
મને હાલો. હલો, અલ્યા પણ ચંદા અમન તો કઈ જાવ તું આમ કે ઘરે જઉં છું, ડાયરેક્ટ બાર બાર ક્યાં જતો રહ્યો?
બોલાવ તમે.
અલ્યા પણ કીધા વગેરે અમન તાર કાકો અમન બોલે રાજુ હોય.
બોલાવ.
હા લે તાર કાકા હાલ લે,
સૂર્ય તમે લો.
ના ના, સુરેશ તમે શાંતિ રાખો.
મને હમણે
આ ચંદા, તાર હમણાં નહીં આવું તું હમણાં અહીંયા રે. હા હોય તો હું ફોન કરી તારા આવજે. એ હા, એ આટો કે આ પાસ મેલવા આવતો તાર.
કોઈ કોમ નહીં લ્યા હોય
નહીં હું ના પડે, ના નહીં ના નહીં આવતો હતો.
તો લાવો ગોમમાં ના પગ મેલો છો.
હા તમે અહીંયા રહો લે ચંદા, હું ચાલુ કરું.
તો આ તો ને તમે ભાજી ના આવી પાછો અમને હળીએ સડાવે.
એ હા, હું ગોચી ગોચીને થાચો ભલામણા ઘરે હું ચીઠે ભાઈ હું
અમર હાઈ ચડાયા પરા.
અને તારે
એટલે હું ગભરાઈ ગયો તો પાછા નહોતું પગલું ના ભરે ભરો એમ ભલામણા તમે લાગે છોકરાની વાત છે તારે.
ના વાત હાસી થઈ તો ચિઠ્ઠી લસીને જાય એટલે આપણે તો કેવું લાગે.
હવે હવે પંખો ચાલુ કરો કરો.
હવે પણ ડટું નહીં.
હવે પંખો કરો.
ઓય સૂર્ય પંખો કરો.
સુરે તો પણ એ થયું ડટતો ડટતો એટલે તાજુ ઘરે ડટો ડટો બદલે
એટલે ડટ્ટો હું ચેક કરું.
બરાબર હું ચેક કરું.
એમ નહીં, એવું નહીં, એવું ઉભા રહો, ઉભા, એ ઉભા રહો, ઉભા રહો.
આ ડટ્ટો હું ચેક કરું કારીગર.
અમારે સાહેબ એક કપૂરજી વાત કહું.
એટલે પણ ડટ્ટો તો ચેક કરવા છે પેલા પંખાને બદલાવું.
તમે સોપ પાડો, તમે સોપ પાડો.
હું કારીગર છું એટલે લાઇટિંગ નો.
એમ નહીં, હું કપૂરજી તમારા પગે પડું હું.
એટલે શોર્ટ છો આમ હેડો.
ઉભા રહો, તમારી વાત હાસી કરું.
એટલે હોય નથી લાગે એને બિલ્લી પડી છે.
શું ખબર છે? ઉલા પંખે બે હાડો.
એટલે એને બિલ્લી પડી છે, બીજું કોઈ નથી. છે ને બિલ્લી પડી છે. એટલે આ મૂંજ બોલા બોલ
એટલે બુંજ.
એટલે ભાવ ડટો ચેક કરું.
ના ના સાચી.
નથી કરવો પડે, એટલે બિલ્લી પડી છે.
એટલે પણ શોર્ટ છો, ડટ્ટો ચેક કરો.
ઊભા થાવ તમે.
વાહ, શોર્ટ શોર્ટ પાસે
અમે હવે લાઇટિંગ ના કારીગર છે તોય હવે બીએ છે.
અલા લાઇટિંગ ના તો કોઈ નથી ને, મને બારમું હરવું પડશે ખોટું રહેવા દે. હડો તારી ઘરે હડો
વાત હાચી છે.
મને બીવડાવશો.
હડો હડો. ભમર તમારે આવું છે કે ભમર તમારે આવું હોય તો રહેવા દે ખોટા.
હડજો, હડજો. એટલે પણ મને સંપલ પહેરવા જાય છે પેલા.
અલ્યા ચંદાનું ચંદા મળીએ સડી ગયો હું તો.
હા તો કપૂર જવાનું ખોટું ના લગાય, પંખો નહીં ચાલુ કર્યો.
પંખો તો તમે ચમ નહીં કર્યો મને ખબર છે, મને ખબર છે.
શું છે પણ આમાં?
અલ્યા તો કોઈ નહીં સાચી દિવસે ડોહાનું બીજું કોઈ તમે હેડો લ્યો આવજો સુરે તમે.
શું રે?
અને આ મૂંઝવાળા મત કરો, પાંચ જણા પરોણા આવે તો પંખો ચાલુ કરો કરો. શું ભલા મને તો હાવ ને જ્યાં ખાતે પાછા.
વાત સાચી તમારી. એટલે આ નેટ કાઢ્યા હોય ને તો ઓલા કપૂરા મારું બેટું લાગ્યું જ નહીં કે પંખા ઉપર છે. લાગે છે હું તો કડવો હવે અમે નહીં હાલું મેં. હા, આ કડાની જગ્યાએ આ હું કપૂરને કરીશ, કોકને મારીશ નહીં. માર્કર આઈડિયા છે, ઈ જ કરવું પડશે. તારા જ ગોમમાં ઊંચા આવશે.
તો લાલપા તમે તો ઘરે તાર હું ગામમાં થોડું કોમ છે પતાઈને આવું.
હા હવે તો કશું તમે બધા હળવે હળવે હું જઉં રહું હમણાં.
અલ્યા મારું બધું એક રહસ્ય જણાય જેવું છે. સૂર્યો અમે ગમે ત્યારે આવતા હતા પંખો ચાલુ કર્યા કરી તો નહીં, પણ આજ એની પંખો ચાલુ ચમ ના કરવા દીધો. જેટલા અમે મચા તો એની પંખો ચાલુ કરવા નહીં દીધો. પણ મન તો લાગે કડું એના જ ફાયે હોવું જોઈએ 101%. હારો કડા વિશે કોક તો હવે જાણી ગયો હશે. પેલા ચક્રીએ કદાચ કડું પડતું કર્યું અને ધડ્યું હોય અને હારો પંખા ઉપર કદાચ હતાડ્યું ને હારો પંખો ચાલુ ના કરવા જતો હોય તો એમ થાય. પણ આ સૂર્યો બહુ માઇન્ડ જ માણસ, એને એમની મારે છેતરીને પાડવો પડે, એને ફારી પડું કડું ગોતવું પડશે તારે જ હાથમાં છે ને. હારો સૂર્યો બહુ માઇન્ડ જ માણસ છે, એનાથી કોક તો મારું કરવું પડશે. ગોમત આતા ઉપર.